ભાઈ ઈશ્વર ભુવા મારા ચેહરના જોધીના ઢોલ રેવા ભાઈ વાજી રહ્યા છે. વાયકે ગોમે ગોમની દેવીઓ નમીજી છે. રતી રતી તારી નોગોની પેઢી આશી આલી કોઈ દાડો ઈશ્વર ભાઈ, પિન્ટુ ભાઈ, ટીના ભાઈ આગવાડીએ રોકમણો ભગવાન પાકવાને આલ ભાઈ દિનસા મોદ સડતર ચહેરા બીજો જવાનો અમ રહી ગયો. ઓર આનંદ ભગવાન બોલી રહ્યો છે. આ ચેહરભાઈ નો રોમ એવું કે છે, અત્યારે એવું કમોડીના ભોગરાની માતા એવું પૂછું ભાઈ કે હમી હોતની વાતના રેવા ભાઈ, અરે ફૂલડા વેરી રહ્યા છે કે હું કરીએ દેરું રાજી થઈ જાય. પણ કાલ બરોબર હવા પોર દાડો સડે, સભાવાળું મહેમાન પરુણું વેરાઈ જાય. ઈશ્વર ભાઈ આ ગોદરા વચ્ચો વચ્ચે કોક રાવ રચાયો છે સભાવાળું. એના ડાબલી હવા હો હાથીનું મફાભાઈ બળથ રબારીઓ આગળ બેઠા, ચેડી બેઠા, મોરી બેઠા, દરેક દરેક નો હું માતા હરખું મોનીને ખમાકું છું. પણ ઈશ્વરભાઈ વેળા હશે અને મારી દેવની પળ હશે ભાઈ, તો તો તારા નોગોની પેઢીની જેમ જેમ વેળા જાય, જીમ જીમ સમો જાય, એમ એમ આવા હદાયના માથે ખીલતો ફૂલ રહી. સભાવાળું આ ચેહરભાઈ ના આવતો આવો હૃદય વાગતો વાદ રહી. પછી ભૂવો પાવળિયું આજ તો સંતની બોધી છે, ખમાન મજા જ કહેવાની હોય ભાઈ સભાવાળું. ભાઈ નકરી આનંદ બોલવા આવીશું અને આનંદ બોલીને ઘેર તું સભાવાળું. અન કાલનો હવાપોર દાડો સડે સભાવાળું, મહેમાન પરોણું વેરાઈ જાય રેવા ભાઈ. આગળ ધણીયન ઉજાગરાનો થાકલો આવે એટલે નેદરા વળશે. પણ જો અત્યારે શીખોતેરે છું અને વેળા લઈને અબલુવાના ગોદરે દોડતી છું તો કાલનો બરોબર બધા બફોર બને, બાર એકનો સમો બને, ચેહરભાઈ જોડે જો પગે ઘૂઘરા ન બંધાવું તો મારું નામ પગા ડોલી
એ મારી
સભાવાળું કોક તો રેવા ભાઈ અમે હવાર આવે, કોક મધી મધરી રાતે આવે, પણ આ સેવક ટવકો પાડત ચેહર આજે ભાઈ તો ઈશ્વરભાઈ, તમે મારા ચેહરના પરમણમાં રહો તો હું મારી ચેહર અને હું સિકોતર પરમણમાં રહી અન સમો બનો ને વેળા બનો. રેવાભાઈ, ઝગમગ ઝગમગ લાઈટો થઈ રહી હતી મારા મઢડે, પણ આબલુઆના ગોદર એક દાડો આ હવેલી આવો, આ જગ્યાએ નોકરાવું તમારું નામ સિકોતર ન કહેવાય. જાઓ છો ભાવાળું, દરેક દરેકને મજા. નવઘણ ચંદ્રા બધાના માટે મારા દેવચેડી ઉજાગરા કરી રહ્યા છો. કોઈ દાડો આ તમારા શૂટિંગ હાર નહીં આવે અને એક દાડાની સમો આવશે, બળ આવશે. રેવાભાઈ, બના કોઠો તો નહીં, પણ દુનિયા બધા દુનિયા બિહદ.
એ.